હાય ફ્રેન્ડ, આજે બિન સચિવાલય ક્લાર્ક ભાગ 3માં કે આયોજન અને એની તૈયારી કેવી રીતે કરવી જેથી તમે 150+ માર્ક્સ મેળવી શકો. અને આના આગળના ભાગોમાં બુક્સ વિશે સમજાવવામાં આવેલ છે, જે તમે ન જોયા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તેની માહિતી આપેલ છે. આ વિડીયો સ્કીપ કરતા નહીં અને સંપૂર્ણ જોજો, જેથી તમને પૂર્ણ માહિતી મળી રહે. હવે વિડીયો શરૂ કરીએ છીએ. સૌપ્રથમ અભ્યાસક્રમ વિશે માહિતી મેળવીશું કે અભ્યાસક્રમ વિશે મેં તમને આગળના વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપેલી છે, છતાં એક વખત આપણે જોઈ લઈએ કે ગુજરાતનો ઇતિહાસ અને સંસ્કૃતિ કેટલા 25 ગુણ, તે જ રીતે વ્યાકરણના 25 ગુણ, અંગ્રેજી વ્યાકરણના 25 ગુણ અને 50 ગુણમાં આવે ગુજરાત અને ભારતના વર્તમાન બનાવો અને સામાન્ય વિજ્ઞાન તેમજ એપ્ટિટ્યૂડ ક્વોન્ટિટેટિવ અને કોમ્પ્યુટરના ઉપયોગની પાયાની જાણકારી એના 25 ગુણ. હવે અંતે જાહેર વહીવટ અને ભારતનું સંવિધાન એના 50 ગુણ. આપણે સૌપ્રથમ આ 6 ટોપિકના બે ગ્રુપમાં ડિવાઈડ કરી દઈશું. તમે સમજી શકો છો. ગ્રુપ એ અને ગ્રુપ બી. તો શું આવશે? સૌપ્રથમ ગ્રુપ એ. ગ્રુપ એમાં કોનો કોનો સમાવેશ થશે કે ગુજરાતનો ઇતિહાસ અને સંસ્કૃતિ જેના 25 ગુણ છે અને જાહેર વહીવટ અને ભારતનું સંવિધાન જેના 50 ગુણ રહેશે. આ ગ્રુપ એમાં 25 અને 50 એ બંને કેટલા ગુણ થયા? 75. તો હવે તમારે 75માંથી શું કરવાનું છે? 50 ગુણ લાવવાની તૈયારી રાખવાની છે. શું? 75 ગુણમાંથી કેટલા? 50 ગુણ લાવવાની તૈયારી રાખવાની છે. હવે આગળ ગ્રુપ બી. ગ્રુપ બીમાં 4 ટોપિકનો સમાવેશ કરીશું, બાકી વધેલા, જેમાં ગુજરાતી વ્યાકરણ એટલે કે 25, ભારત અને ગુજરાતના વર્તમાન બનાવો, સામાન્ય વિજ્ઞાન, ગણિત એના 50, અંગ્રેજી વ્યાકરણ જેના રહેશે 25 અને કોમ્પ્યુટરની જાણકારી એના 25. હવે આ થયા 125, જેમાંથી તમારે કેટલા? 100 ગુણ લાવવાની તૈયારી રાખવાની છે. આગળના 75 એટલે કે ગ્રુપ એમાંથી કેટલા? 75માંથી 50 અને આ 125માંથી 100, જેમાં તમારે રોકડિયા માર્ક્સ એટલે કે ગુજરાતી વ્યાકરણમાં 25માંથી 25 લાવવાના રહેશે. કોમ્પ્યુટરમાં પણ તમે 22થી 23 માર્ક્સ આરામથી લાવી શકો છો. પછી વર્તમાન પ્રવાહો, વિજ્ઞાન અને ગણિત એમાં પણ તમે સારા એવા માર્ક્સ ખેંચી શકો છો. અંગ્રેજીમાં મને ખબર છે ગુજરાતના વિદ્યાર્થીઓને ખૂબ પ્રોબ્લેમ રહે છે, તો પણ તમે 15ની આજુબાજુ માર્ક્સ લાવી શકો છો. માટે તમારે આ ટોપિક એટલે કે આ જે ચાર જે કેટેગરી આપણે અલગ કરી છે ભાગ બી, એમાં સંપૂર્ણ એટલે ખૂબ જ મહેનત કરવાની છે અને આ 125માંથી 100 માર્ક્સ લાવવા તમારે ખૂબ મહેનત કરવાની રહેશે. ઓકે, ગ્રુપ એ અને ગ્રુપ બી એટલે કે ગ્રુપ બીમાં તમારે 100 માર્ક્સ અને ગ્રુપ એમાં 50 માર્ક્સ. હવે પેપર આપણું આવે છે 200 ગુણનું અને એમાં શું હોય છે? માઇનસ પદ્ધતિ 0.25, એક ખોટો પડે તો. અહીં તમારે ધ્યાન રાખવાનું છે કે બને ત્યાં સુધી ખોટા જવાબો ન લખવા, સ્કીપ કરી દેવા. જો 50-50% એટલે કે બે ઓપ્શન ન આવતા હોય ને બે ઓપ્શનના જવાબ આવતા હોય એટલે કે 50-50% ચાન્સ હોય તો તમે રિસ્ક લઈ શકો છો, બાકી તમારે રિસ્ક લેવાની કોઈ જરૂર નથી. એની જગ્યાએ ઈ જ કરવાનો સારું રહેશે, તો તમારી માઇનસ નહીં થાય. ઘણા લોકો 200માંથી 200 જ પ્રશ્નો કરીને આવે છે અને એમને માઇનસ થઈને ખૂબ ઓછા માર્ક્સ આવે છે. આપણે એવી ભૂલ કરવાની નથી. જેટલું પરફેક્શન હશે એટલું જ માર્ક કરવાનું, એટલે કે ટીક કરવાનું, બાકી નહીં. તમે 50-50% ઓપ્શન આવી શકતા હોય એવી શક્યતા હોય તો તમે તમારા રિસ્ક ઉપર કરી શકો છો અને એ ખોટું નથી, એ બધા જ સફળ લોકો કરતા હોય છે. ઓકે, એ રિસ્ક તમે લઈ શકો છો. પરંતુ તમને કોઈ પણ ઓપ્શન કે કોઈ પણ પ્રશ્ન વિશે કશી જ ખબર ના હોય તો તમે ખોટો ઓપ્શન ટીક કરીને કે અટકણ પંચાયત એટલે કે માતાજીના ભરોસે ઘણા બેસી રહેતા હોય છે, મને ખબર છે, એવું નથી કરવાનું. તમે તમારી મહેનત એટલે કે તમે તમારા ઉપર કોન્ફિડન્સ હોય એ મહેનત કરી અને એનો જે જવાબ આવતો હોય તે જ ટીક કરવાનો રહેશે. ઓકે, માટે અહીંયા ખોટા પ્રશ્નોના જવાબ આપવાના નથી. હવે આના લગતી એટલે કે આ માટે દરેક બુકોની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાંથી મળી રહેશે. હવે 30 દિવસોનું આયોજન, મેં સૌથી બેસ્ટ 30 દિવસોનું આયોજન કરેલ છે. દરેક વિષયનું તમે સરળતાથી સમજૂતીપૂર્વક રીડિંગ કરી શકો છો અને આ જ રીતે revision કરવાનું છે કે આપણી એક્ઝામની ડેટ એક મહિના પહેલાં જ કોઈ પણ બહાર પડતી હોય છે બિન સચિવાલયની, કારણ કે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો પરીક્ષા આપતા હોય છે. તો 30 દિવસ પહેલાંનું આયોજન કરી દેવાનું. તમારે શું 30 દિવસ પહેલાં આયોજન કરવાનું, તો 30 દિવસનો તમને સમયગાળો મળે તો એમાં દર મહિને કે દર મહિને એક સાયકલ, એક વારમાં દરેક વિષયનું સંપૂર્ણ સરળતાથી અને સમજૂતીપૂર્વક revision થઈ જાય. તે રીતે અમે સમજી વિચારીને 30 દિવસોનું આયોજન કરેલ છે. તો આપણે પહેલી તારીખથી ગણીશું.
શરૂ કરીએ તો સૌ પ્રથમ તમારે ગુજરાતનો ઇતિહાસ અને સંસ્કૃતિ એના 3 દિવસ આપવાના રહેશે, એટલે કે પહેલી, બીજી, ત્રીજી તારીખ, એ રીતે જસ્ટ વાત છે. ઓકે, તમે સમજી શકો છો. પ્રથમ 3 દિવસ ગુજરાતનો ઇતિહાસ અને સંસ્કૃતિ. ઓકે, એમાં ઇતિહાસ અને સંસ્કૃતિ એટલે કે દોઢ દોઢ દિવસ તમે આપી શકો છો. એમાં તમારે સાહિત્યનો પણ સમાવેશ થશે. હવે એના પછી આવશે અંગ્રેજી વ્યાકરણ, એ પણ તમારે 3 દિવસમાં કરી લેવાનું રહેશે. હવે અંગ્રેજી વ્યાકરણમાં ઘણા લોકોને તકલીફ હોય છે, તો તમારે અંગ્રેજી વ્યાકરણમાં 15થી 20 માર્ક્સ કેવી રીતે મેળવવાની, શું વાંચવું, તો તમે બિન સચિવાલયમાં 15થી 20 માર્ક્સ સરળતાથી મેળવી શકો છો. જો તમારી ઈચ્છા હોય તો મને કોમેન્ટ બોક્સમાં જણાવશો તો હું એનો પણ એક વિડીયો બનાવી દઈશ. ઓકે મિત્રો, હવે આગળ જોઈએ. એટલે કે 6 તારીખ સુધીનું આયોજન પૂરું થઈ ગયું. હવે ગુજરાતી વ્યાકરણ એ પણ 3 દિવસમાં કમ્પ્લીટ થઈ જશે, એટલે કે 9 તારીખ સુધીનું આયોજન આપણું પૂર્ણ થઈ ગયું. ઓકે, આ બધું તમારે સરળતાથી અને સમજૂતીપૂર્વક કરવાનું રહેશે. હવે સામાન્ય વિજ્ઞાન અને એપ્ટિટ્યૂડ ક્વોન્ટિટેટિવ એટલે કે મેથ્સ, એના 5 દિવસ, એમાં 3 દિવસ વિજ્ઞાનને આપવાના અને મેથ્સના 2 દિવસ. આ રીતનું આયોજન રહેશે 5 દિવસનું, જેમાં 9મા 10માની વિજ્ઞાનની બુકો, ગણિતમાં મેં તમને વર્લ્ડ ઈન બોક્સની જે બુક કહી તે અને થોડી પ્રેક્ટિસ કરવાની રહેશે. ઓકે, સામાન્ય વિજ્ઞાન અને ગણિત 5 દિવસમાં તમારે સંપૂર્ણ પૂરું કરી દેવાનું છે. હવે કમ્પ્યુટરના ઉપયોગની અને પાયાની જાણકારી, એને તમારે 3 દિવસનો સમય આપવાનો રહેશે, જેમાં પાવર પોઈન્ટ, વર્ડ અને એક્સેલ તમે ખૂબ સારી રીતે સમજવાના રહેશે અને બાકીની જે બેઝિક ચીજો હોય, ઇનપુટ આઉટપુટ જે સાધનો હોય એના કાર્યો, પ્રિન્ટર, ડેટા કોમ્યુનિકેશન એ વગેરે વિશે માહિતી મેળવી લેવાની. હવે ભારતનું સંવિધાન, એના 5 દિવસ મેં એટલા માટે રાખ્યા છે કે તમારે બુકમાંથી રોજના પાંચમા ભાગના એટલે કે 20% બુક રોજ વાંચવાની, પણ ધ્યાનપૂર્વક અને સમજીને વાંચવાની. દરેક ટોપિકનું વિશ્લેષણ કરવાનું એટલે કે એનાલિસિસ કરવાનું અને તમારે વાંચવાનું છે કે તમને ગમે ત્યાંથી પણ પ્રશ્ન પૂછાય તો તમને આવડે. કન્ફ્યુઝન ન હોવું જોઈએ કે આવું કેમ. પ્રશ્નને ચારે દિશાથી જોવાનો, 360ના એંગલેથી, કે આ રીતે પણ પૂછાઈ શકે ને આ રીતે પણ પૂછાઈ શકે. પ્રશ્નોનો જવાબ બધાને ખબર હોય છે, પણ પૂછવાની રીત બદલાઈ જાય તો લોકો કહે છે કે પેપર ભારે છે. પેપર ભારે નથી, પેપર સેટર તમારી વિચાર શક્તિને ધ્યાનમાં રાખીને પ્રશ્ન પૂછે છે કે તમે કેટલું વિચારો છો. કોઈ પણ વસ્તુ વાંચીને એનાથી સ્ટોપ ના થઈ જવું, એનાથી પણ આગળ વિચારવું કે આવું હોય તો આવું ન પણ હોય એના વિશે પણ વિચારવું, કે આ કલમ આના માટે છે તો આ કલમ આના માટે છે, એનું વિશ્લેષણ કરવું, તો આ બંનેમાં ફરક કેટલો છે.
એ ધ્યાન રાખવું. આ રીતે તમારે 5 દિવસમાં ભારતનું સંવિધાન સરળ સમજાય તે રીતે અને સમજૂતીપૂર્વક પૂર્ણ કરવાનું રહેશે. હવે જાહેર વહીવટ. જાહેર વહીવટ તમારે 2 દિવસમાં પૂર્ણ કરવાનું અને તે જ રીતે પંચાયતી રાજ પણ તમારે 1 દિવસમાં પૂર્ણ કરી દેવાનું. એમાં બેઝિક જ વસ્તુ વાંચવાની છે, કંઈ ઊંડાણમાં જવાની જરૂર નથી. અને જાહેર વહીવટમાં મેં જે તમને આગળ વાત કરી તેટલું જ વાંચવાનું છે. હવે આગળ જોઈશું ભારત અને ગુજરાતના વર્તમાન બનાવો. એમાં આગળના 5 મહિનાનું, એટલે કે દરેક એક દિવસે એક મહિનાનું તમારે પૂર્ણ કરવાનું છે. તે રીતે મેં ડિસાઇડ કર્યા છે 5 દિવસ. ઓકે, છઠ્ઠા મહિનામાં પરીક્ષા હોય તો 1થી 5 મહિનાનું કરંટ અફેર સંપૂર્ણ એક દિવસમાં એક મહિનાનું સંપૂર્ણ યુવા ઉપનિષદની જે બુકલેટ આવે વાંચી નાખવાની. અંતે પ્રશ્નો હશે તેનું પણ સોલ્યુશન જાતે કરી લેવાનું, એટલે તમારી પ્રેક્ટિસ પણ થઈ જશે. તો 5 મહિનાનું એ, અને જે દિવસે એક્ઝામ હોય એ જ દિવસે આ જ રીતે પણ તમારે કરવાનું. અંતે તમે બંધારણ વાંચી શકો. પરીક્ષાના આગળની વાત છે કે ખરી રીતે આજે પરીક્ષા હોય તો એના આગલા દિવસે, એટલે કે આગળના 5 દિવસોમાં તમે બંધારણનું પણ revision કરી શકો અથવા એની જગ્યાએ વર્તમાન બનાવો, કારણ કે આ બંનેનું વેટેજ પણ વધુ હોય છે અને આના માર્ક્સ લાવવાના પણ સરળતા રહે છે. જે અંતે વાંચ્યું હોય છે તે યાદ પણ સારું રહેશે. માટે અંતે તમારે આ બે વિષયમાંથી ગમે તે એક વાંચવાનું છે છેલ્લા 5 દિવસોમાં. મેં જે રીતે ક્રમ દર્શાવ્યો એ જ ક્રમમાં તમે વાંચશો તો તમને પરીક્ષામાં 150+ લાવતા કોઈ નહીં રોકી શકે. ઓકે, તો છેલ્લા 5 મહિનાના વર્તમાન બનાવો અને જે દિવસે પરીક્ષા હોય તે ચાલુ મહિનાનું વર્તમાન બનાવના થોડા બનાવો જે આઈએમપી હોય તે પણ એક વખત જોઈ લેવા. આંતરરાષ્ટ્રીય બનાવો પર વધારે ધ્યાન ન આપવું. એક વખત નજર મારો બરોબર છે, પણ ઊંડાણમાં વાંચવાની જરૂર નથી, કારણ કે અહીં આપણે ભારત અને ગુજરાતના જ વર્તમાન બનાવો વિશે વાત કરવામાં આવી છે. પરંતુ આંતરરાષ્ટ્રીય સમાચારોમાં જો ભારત વિશે વાત કરવામાં આવી હોય તો એક વખત તે જોઈ લેવું, કારણ કે એમાં ભારતનો સમાવેશ થઈ જાય છે માટે. પણ આંતરરાષ્ટ્રીય કક્ષાના હોય જેમાં ભારત કે ગુજરાતનો કંઈ પણ ઉલ્લેખ ના હોય તો તે ઊંડાણમાં વાંચવાની જરૂર નથી. હવે રોજનો એક ટેસ્ટ આપવો. તમે જેટલા ટેસ્ટ આપશો એટલા જ તમારે સારા માર્ક્સ આવશે. ટેસ્ટ તો આપવાના છે. તમે સૌપ્રથમ પૂરેપૂરો સિલેબસ જાતે તૈયાર કરી શકો છો. ઓકે, એ એક વખત ઓકે કે એમાં તમે ટેસ્ટ ના આપી શકો, પણ એક વખત સંપૂર્ણ સિલેબસ ક્લિયર થઈ જાય, એટલે કે પૂર્ણ થઈ જાય પછી તમારે રોજનો એક ટેસ્ટ આપવાનો રહેશે.
ટેસ્ટમાં તમારે શું કરવાનું કે પહેલા દિવસથી જ્યારથી પણ revision ચાલુ કરો તો પ્રથમ દિવસે ટેસ્ટ આપવાનો, એનું સોલ્યુશન નહીં કરવાનું, નકર તમારું ટાઈમ ટેબલ બગડી જશે, એટલે કે આખા દિવસનું જે વાંચન છે પૂર્ણ નહીં થાય. તો 2 કલાક તમે સમય કાઢી શકો, 2 કલાકનો ટેસ્ટ આપવાનું અને એનું વિશ્લેષણ, એનું ચેકિંગ તમે એ દિવસે કરી શકો છો, પણ ખોટા કેમ પડે અને એનો સાચો ઉત્તર શું આવે એનું વિશ્લેષણ ટેસ્ટનું એ કરવું ખૂબ જ અગત્યનું છે. તો કે આ ઓપ્શન આવે તો આ ઓપ્શન કેમ નહીં, એ આપણે કરતા નથી, એમાં તમારે માર્ક્સ ઓછા આવે છે. એ કરવું ખૂબ જ અગત્યનું છે કે આ ઓપ્શન એ આવે તો BCD કેમ ના આવે, એ એનું વિશ્લેષણ, એનાલિસિસ કહેવાય, એ તમારે બીજા દિવસે કરવાનું. આ રીતે તમે 30 દિવસમાં 15 ટેસ્ટ આપી શકો છો. મિનિમમ તમારે 40થી 45 ટેસ્ટ આપવાના રહેશે. અહીંયા બુક બર્ડની બુક દર્શાવવામાં આવી છે, જે ખૂબ જ સારી છે, તમે આનો પ્રિફર કરી શકો છો, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાંથી મળી રહેશે. હવે અહીંયા દરેક બુકની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, જે તમે ત્યાંથી મેળવી શકશો અને ગણિતને લગતા દરેક વિડીયોની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે.
इंटरेस्टिंग फैक्ट से रिलेटेड वीडियोस बनाते रहते हैं। तो अगर आपने अभी तक हमारा चैनल सब्सक्राइब नहीं किया तो सब्सक्राइब कर लीजिए और बेल आइकन को दबा दीजिए। बेल आइकन को दबाना ना भूलें। अगर आप बेल आइकन नहीं दबाएंगे, सब्सक्राइब कर लेंगे तो हमारे वीडियोस के नोटिफिकेशन आप तक नहीं पहुंच पाएंगे। तो इस चीज का ध्यान जरूर रखें।